વિધાનસભા સત્રના પહેલા જ દિવસે ઉપાધ્યક્ષની ચૂંટણી. 16 ફેબ્રુઆરીના રોજ વિધાનસભા ઉપાધ્યક્ષની ચૂંટણી યોજાશે. વિધાનસભા દ્વારા સત્તાવાર નોટિફિકેશન પણ જાહેર પાડવામાં આવ્યું છે. જેઠા ભરવાડે રાજીનામું આપતા આ જગ્યા ખાલી પડી હતી. 13 ફેબ્રુઆરીએ ઉમેદવારે ઉમેદવારી ફોર્મ ભરવું પડશે. કોંગ્રેસ પક્ષે વિધાનસભાના ઉપાધ્યક્ષ પદની માંગ કરી છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, સત્રના પહેલા જ દિવસે વિધાનસભા ઉપાધ્યક્ષની ચૂંટણી યોજાશે, શું વિગતો?
16 ફેબ્રુઆરીથી વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થઈ રહ્યું છે અને બજેટ સત્રના પહેલા જ દિવસે વિધાનસભાની ખાલી પડેલી ઉપાધ્યક્ષ પદ માટેની ચૂંટણી યોજાશે. મહત્વનું છે કે વિધાનસભાના ઉપાધ્યક્ષ રહેલા જેઠા ભરવાડે રાજીનામું આપતા ઉપાધ્યક્ષ પદની જગ્યા ખાલી પડી છે અને તેના કારણે જ વિધાનસભાની સત્રની શરૂઆત થાય તે પહેલા જ દિવસે બપોરે 12 વાગે વિધાનસભાના ઉપાધ્યક્ષ પદ માટેની ચૂંટણી યોજાશે. મહત્વનું છે કે આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવા માટેનો છેલ્લો દિવસ છે. 13 ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે બપોરે 12 વાગ્યા પહેલા જે પણ ઉમેદવાર ઉપાધ્યક્ષ પદ માટેની ઉમેદવારી કરે છે તેમને ઉમેદવારી ફોર્મ ભરવાનું છે. કોંગ્રેસે પણ ઉપાધ્યક્ષ પદ આપવા માટેની માંગ કરી છે, પરંતુ જાણકારી મળી રહી છે કે ભાજપના જ કોઈ સિનિયર ધારાસભ્યને ઉપાધ્યક્ષ માટે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવશે અને સંખ્યાબળને ધ્યાનમાં રાખીને ભાજપનો જ કોઈ ધારાસભ્ય ઉપાધ્યક્ષ બનશે તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.